છેલ્લા છવ્વીસ વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલા પદયાત્રીના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી. ત્યારે આ સેવા અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી. રાજકોટ ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈને દ્વારકા સુધી પદયાત્રા કરનાર ભક્તો, શ્રદ્ધાળુઓ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે વિશેષ સેવા પૂરી પાડી છે. જેમાં છેલ્લા છવ્વીસ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈને દ્વારકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ ધોળકાથી લઈને દ્વારકા સુધીની પદયાત્રા કરે છે અને આ યાત્રાની અંદર શ્રદ્ધાળુઓનો સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે. જેમાં આ વર્ષે છવ્વીસમું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીઓના સંઘની વિશેષ સેવા અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. અમદાવાદના ધોળકાથી શરૂ કરેલી આ પદયાત્રા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી પહોંચતા ડુમિયાણી ગામ ખાતે પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા રાખવામાં આવી હતી, જ્યાં સંઘના સંચાલકો દ્વારા પદયાત્રી માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે બાદ રસ્તામાં જે રામજી કી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાનમાં લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જે સેવા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે. આ પદયાત્રી સંઘ માટે રાત્રિ રોકાણ વ્યવસ્થા ઉપલેટાના નેશનલ હાઈવે પર આવેલા ઈસરા પાટિયા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી, જેમાં સંઘ છેલ્લા છવ્વીસ વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે. છેલ્લા છવ્વીસ વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જાય છે અને હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આવી જ રીતે આ વર્ષે પણ આ સંઘ દ્વારકા પ્રસ્થાન કરી રહ્યું છે.
મારું નામ બારિયા રમેશ છે. હું ઉપલેટાનો રહેવાસી છું. અમે પગયાત્રાથી ધોળકાથી માણસ દ્વારકા લઈને જાય છે, એના માટે અમે વરિયાળી શરબત આજે રાખેલું હતું. અઢીસોથી ત્રણસો માણસ હતા અને અમે ગ્રુપ સર્કલ તરફથી વરિયાળીનું શરબતનું આયોજન કરેલું હતું. તેથી પચાસથી ચાલીસ માણસે અમે શરબત લોકોને પાયું અને કમસે કમ પચીસોથી બે હજાર માણસને અમે શરબત વરિયાળીનું આજે પાયું પાનેરાના પેટ્રોલ પંપની સામે. અમે આ ત્રણ વર્ષથી કરીએ છીએ. અમે ત્રીસ ચાલીસ માણસ છીએ.
મારું નામ નારાયણભાઈ સુવલભાઈ કુલ, ઉપલેટા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રમુખ. આખી જે દ્વારકા ચાલીને જવાવાળા ત્રણસો જણા ધોળકાથી દ્વારકા જવાવાળાઓને આજે અહીંયા શરબત પાવામાં આવ્યું છે અને રાહદારીઓને જે રસ્તામાં જેટલા રાહદારીઓ, પચીસો છવ્વીસો ગ્લાસ જેટલા રાહદારીઓ અને સંઘને શરબત પાયું છે શ્રી રામજી ગ્રુપ સેવા મંડળ તરફથી. આ ત્રણ વર્ષથી આ સેવા કરે છે.
સેવા તો અ, અમારા ગ્રુપમાં એમ માનો ને કે પચાસ જણા છે. પચાસ, ત્રણ વર્ષ થયા.
જય દ્વારકાધીશ. મારું નામ રબારી વિશાલ છે, ગામ કોલટ. હાલ અત્યારે અમે ધોળકાથી સંઘમાં દ્વારકા જઈએ છીએ અને અત્યારે હું અહીંયા ડુમિયાણીથી નીકળી રહ્યા છીએ અને ઈસરા પાટિયા અમારું રોકાણ છે રાતનું. અ, સંઘમાં લગભગ બસો આજુબાજુ માણસનો સ્ટાફ છે અમારો. છવ્વીસ વર્ષથી અમે જઈએ છીએ. હું અ, ધોળકાથી દ્વારકા. સંઘનો હેતુ એટલે છવ્વીસ વર્ષથી કન્ટિન્યુ સંઘ નીકળે જ છે ધોળકાથી. હું લગભગ બે ત્રણ વર્ષથી આ સંઘમાં જોડાયો છું. બે ત્રણ વર્ષથી હાલું છું આ સંઘમાં.
જય દ્વારકાધીશ. મારું નામ રોહનભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. આ પદયાત્રા સંઘ છેલ્લા છવ્વીસ વર્ષથી અવિરત ચાલે છે અને ભગવાન દ્વારકાધીશ કરશે તો અવિરત ચાલતો રહેશે. અમે હોળી તહેવાર નિમિત્તે છેલ્લા છવ્વીસ વર્ષથી ફૂલડોલ ઉત્સવ અને હોળી તહેવાર નિમિત્તે પદયાત્રા લઈને નીકળીએ છીએ. આજે બપોરે ડુમિયાણી પટેલ સમાજમાં અમારું બપોર રોકાણ હતું. ત્યાં જમવાની વ્યવસ્થા, મિનરલ પાણીની વ્યવસ્થા અને બપોર વિરામની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ પટેલ ઇન્ડસ્ટ્રીઝ ઈસરા પાટિયા બપોરથી લઈને રાત્રિ રોકાણનું અમારું આયોજન અહીંયા છે. સાથે અમારું ભોજન વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે. રસ્તામાં સતત શરબત, ચા, પાણી, નાસ્તાનું આયોજન લોકો દ્વારા કરતા આવ્યા છે અને અમે એ સેવાનો લાભ લઈએ છીએ. અમારું ગ્રુપ પંદરથી વીસ જણાનું છે, જે આ સેવામાં અમે કાર્યરત છીએ. ઓકે, ઓગણીસ, અરે શરૂઆત અમારી સાત તારીખ ત્રીજો મહિનો ત્યાંથી શરૂઆત થઈ પદયાત્રાની અને તારીખ એકવીસ ત્રણના રોજ અમે દ્વારકા પહોંચીશું. બાવીસ ત્રણની ધજા છે અમારી, જે ધજા ચડાવી પ્રસાદ લઈ અને દરેક છૂટા પડીશું.